હા માજી નમસ્કાર.
નમસ્કાર ભાઈ, નમસ્કાર.
આ તમારો નરેન્દ્રભાઈ છે એ દિવ્યાંગ છે અને
હા.
આ ઓલો કર્યો તો ફોન અમદાવાદ?
સી કેટેગરીમાં આવે છે ને?
હે?
સી કેટેગરીમાં આવે ને દિવ્યાંગમાં?
તમે કર્યો તો અમદાવાદ
હા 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 હા.
હા, હવે આના વિશે બીએડ ને તમે જે કહેતા હતા ને એ વાત કરો જોઈએ થોડી.
ગ્રુપમાં એડ કરવાનો? હા, તો બેનને જો બેનને વાત કરી લેવાય ને કે ગ્રુપમાં એડ કર્યા કે નહીં એમ.
મારો છોકરો, અમે પેટે પાટા બાંધી મજૂરી કરીને ભિક્ષાવૃત્તિ કરીને અમે મારા છોકરાને ભણાવ્યો. એમએ બીએડ કરેલો છે અમારો છોકરો.
આવ્યો તો?
એ પહેલાં એમએ કરેલું છે, પછી બીએડ કરેલું છે. એ છોકરો મારો આટલું ભણેલો છે, બારથી કે તેરની સાલમાં એમએ બીએડ પાસ કરેલું છે.
હા, તો શું કીધું? હા હા હા,
તો અત્યારે મારા છોકરાને ક્યાંય નોકરીમાં ચાન્સ મળ્યો નથી.
બીજું કઈ નથી કીધું કે ગ્રુપમાં એડ કરવાની વાત નથી કરી?
તો તમે હેન્ડીકેપ નથી ગમતા, તમે હેન્ડીકેપને તમે લેતા નથી, તો હેન્ડીકેપને નીચે ધરતીથી ઉપર આપ છે.
ગ્રુપમાં ગ્રુપમાં એડ કરવાનો નંબર. હા, તો અત્યારે તો લગભગ ઓફિસ ઉપરથી નીકળી ગયા છે.
કુદરતે કરીને મોકલ્યા છે, માણસે નથી કર્યા.
હાલો ને, કાલે વાત કરીને હું કહી દઉં પાછું કે ગ્રુપમાં એડ નંબર કર્યો કે નહીં એમ.
માણસે કર્યા હોત તો તમે કહેશ કે માણસે કર્યા, કુદરતે કરીને મોકલ્યા છે. તો કુદરતે કરીને મોકલ્યા છે, તો તમે હેન્ડીકેપને સહાય કરો.
હા હા, તો ભલે વાંધો નહીં, જો ફોન આવે તો મને જરીક કહેજો.
કાં તો એને ન લેવા હોય ક્યાંય પણ નોકરીમાં, ક્યાંય નોકરીમાં તમારે ન લેવા હોય તો તમે એને પેન્શન આપો. પચીસ હજાર પેન્શન એને તમારે આપવું જ પડે, કારણ કે એને MA B Ed કરેલ છે.
બીએડ બીએડ કરેલું છે ને? B Ed, MA B Ed, બરોબર, વાહ.
MA B Ed, એમ પહેલા એમએ કર્યું, પછી બીએડ કર્યું.
હા, પણ આ જે હમણાં ખાસ ભરતી ઝુંબેશ આવે છે એમાં કેમ સી કેટેગરી વાળાને નથી લેતા એમ તમે?
નથી લેતા, નથી લેતા.
જગ્યા જ નથી બતાવતા, જગ્યા જ નથી બતાવતા, જગ્યા છે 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 છતાંય બતાવતા નથી.
જગ્યા જગ્યા નથી બતાવે.
એ સરકારને સરકારને ગમતા જ નથી, હેન્ડીકેપ જ નથી ગમતા.
બરોબર બરોબર, હા હા.
હા, તો સરકારને હેન્ડીકેપ નથી ગમતા તો એને નોકરીમાં લેતા નથી.
હમ
નોકરીમાં નથી લેતા તો એને તમે પગભર તો કંઈક કરો, કાંઈક
બરોબર છે.
બરોબર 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 બરોબર.
પણ પગભર કરો એને.
નોકરીમાં ન લેવા હોય તો પેન્શન
એને માવતર બેઠા જ,
હમ હમ
આપો.
માવતર બેઠા જ. અમારા અટાણે એના પપ્પા ગુજરી ગયા, દસ મહિના થયા, બરાબર.
હમ હમ હા હા હા, બરોબર.
ભિક્ષાવૃત્તિ કરીને ભણાવ્યા છે, બરાબર.
બીએડ, હા, બીએડ કર્યું એટલે ખર્ચો તો ઘણો બધો આવ્યો છે ને ત્યારે?
ને ના, અમારે ખર્ચો ન આવે ને ભાઈ, રૂપિયા વાળાને ખર્ચો આવે, અમને ગરીબ માણસને ન આવે ખર્ચો.
ના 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 માજી, ખર્ચો તો આવ્યો હોય છે.
ભણાવ્યા હોય એટલે ન આવ્યો હોય ખર્ચો.
તમારા છોકરાને અમે ન્યાય અપાવશું. આ દિવ્યાંગ છે અને એના મમ્મી પણ છે.
અમને
આ એ છોકરો છે ભાઈ નરેન્દ્રભાઈ છે. નરેન્દ્રભાઈ, તમારું તમારો ડિગ્રી, આ અભ્યાસક્રમ બોલો જોઈએ.
મારો મારો અભ્યાસક્રમ એમએ બીએડ છે, બરોબર.
બરોબર.
અત્યાર સુધી આટલી મહેનત કરી કરીને ઓલી કરી પરીક્ષાઓ ને બધી આપી, પણ હવે ક્યાંય ઓલું થતું જ નથી. રિઝલ્ટ અમુક આવે ને અમુક નથી આવતા ને બધું એવું.
ખાસ ભરતી વિશે તો તમે શું બોલો?
ખાસ ઝુંબેશ ભરતી વિશે જો હેન્ડીકેપને તમારે ભરતી જ ન કરવી હોય તો એને કંઈક બીજી સહાય આપો કે મહિને કંઈ એવું પેન્શન આવે.
હા હા, બોલો.
હા, તમે એ કેટેગરી ને બી કેટેગરી ને એવી ભરતી બહાર ને પાડો જ, બરોબર છે. એ તો તો આ સી કેટેગરી વાળાનો શું વાંક છે? બરોબર છે. તો એમાં તમે એને નોંધ લેવા હોય તો એને કંઈક પેન્શન સહાય તમે બહાર બહાર પાડો કે એના હિસાબે એના પગભર થઈ શકે.
માવતર બેઠાને એને ઓલું કરે.
અમારા તો માવતર હોય ત્યાં લગન બધું ઓલું કરશે, પછી પછી અમારે શું કરવાનું?
બરોબર, હાલો.
માવતર માવતર બેઠા તો એને બધી સહાય કરશે. હાલો, કે માવતર એનું ધ્યાન રાખશે, એનું ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું, કપડાનું, આ તે બધાય કરશે.
બરોબર
ભાઈઓ ભાઈઓ કોઈના થયા નથી, કરોડપતિ છે તો એ ભાઈઓ ભાઈઓ થયા નથી, તો પાલકી જેડી થવાની નથી. નીચે ધરતી છે ને ઉપર હાથ છે. માવતર બેઠા તો ત્યાં લગીને એનું ભરણ પોષણ કરશે. માવતર ન હોય તો શું કરી લેવું?
બરોબર. હવે આ નરેન્દ્રભાઈ છે તમારો છોકરો, એ અત્યારે શું કરે છે?
અત્યારે બસ જો ઘેર બેઠો જ, ક્યાંય ધંધો નથી.
બરોબર
મળે તો મજૂરી મળે તો એ શું કરી શકે? હેન્ડીકેપ હું મજૂરી કરવાના?
બરોબર, હા હા. તો તમારું
બહુ થાય તો દૈણા દરવા જાય, બહુ થાય તો મસાલામાં જાય, બીજે જાય ક્યાંય?
બરોબર. મિત્રો, આ એક દિવ્યાંગની વેદના આપની સમક્ષ રજૂ કરું છું. આ માજી અને નરેન્દ્રભાઈ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા જ્યારે એને મુલાકાત કરી અને જ્યારે એને વાત કરી કે ભાઈ સરમણભાઈ, આ અમે સી કેટેગરીમાં આવીએ ત્યારે સરકાર જે મોટે પાયે ભરતીનું આયોજન કરી રહી છે ત્યારે અમને બાકાત રાખવામાં આવ્યા છે. તો ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને માજી આપ શું કહેવા માગો છો? તાત્કાલિક ભરતી કરવા માટે કે શું?
ભરતી જ કરવા માટે જ ને. એટલે હેન્ડીકેપ જો શિક્ષણ અધિકારીને ન ગમતા હોય હેન્ડીકેપ જ, તો હેન્ડીકેપને બાકાત કરી નાખો, બરાબર છે.
બરોબર બરોબર બરોબર
અને કાં તો એને કોઈ પણ જાતનું પેન્શન આપો.
બરોબર.
મહિને પચીસ હજાર ન દો તો વીસ હજાર તો ફાઇનલ જ દેવું પડે.
હમ હમ હમ.
આજ માવતર બેઠા, કાલ વયા ગયા, એનું કોણ?
બરોબર, હા, બરોબર.
તો એના પગ પર તો થવું જોઈએ ને, એનું ગુજરાન તો એનું એનું પેટ તો ભરવું ને.
સો ટકા સો ભરવું પડે.
કહેવત છે ને પેલાની કે પેટમાં બટકો ને માથે કટકો, બે વસ્તુ તો જોઈએ જોઈએ જોઈએ, સમજ્યા?
હા, સો ટકા.
આટલું આટલું તમે સરકાર તમે હેન્ડીકેપને સહાય ન કરો, તમે હારા હારાને તમે સહાય કરો, હારા હારા માણસોને તમે લઈ લો.
હમ હમ.
અટાણે કઈ જ્ઞાતિ નોકરીમાં નથી, એકો એક જ્ઞાતિ બધી નોકરીમાં આવી ગઈ.
બરોબર. હમ હમ. બરોબર. હવે હમ હમ હમ.
પછાત વર્ગ તો આખો આવી ગયો.
આ માજી અને નરેન્દ્રભાઈને સૌપ્રથમ તો જ્યારે દિવ્યાંગ ખાસ ભરતીની ઝુંબેશની જાહેરાત આવી ત્યારે ખુશખુશાલ હતા. હું એક વખત એની મુલાકાત લેવા ગયો ત્યારે મને એમ કીધું કે સરમણભાઈ, અમારી જગ્યા આવી છે, દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ, દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ. ત્યારે ત્યાર પછી અમને એટલી વિસંગતતા લાગી અને એ, બી, સી અને ડી એમ ચાર કેટેગરીમાં વિભાજિત કરવામાં આવ્યા. ત્યારે એમ કહેવામાં આવ્યું જાહેરાતમાં કે સી કેટેગરીને બાકાત રાખવામાં આવશે. ત્યારે નરેન્દ્રભાઈ અને બધા દિવ્યાંગો નિરાશ થઈ ગયા હતા. ત્યારે નરેન્દ્રભાઈ, તમારી શું કલ્પના હતી કે વારો આવી જશે એમ હતો ને તમે કહેતા?
હા, અમને કલ્પના હતી કે અમારી ભરતી નીકળી ખાસ વિકલાંગ દિવ્યાંગ ઝુંબેશ ઓલામાં તો અમારો વારો આવી જશે, પણ આ પાછળથી પાછો એવો પરિપત્ર બહાર આવ્યો કે સી કેટેગરી વાળાને બાકાત રાખવામાં આવે, એ બી અને ડી ને ભરતી કરો.
બરોબર બરોબર
તો અમારો સી કેટેગરી વાળાનો શું વાંક?
બરોબર. તો તમારે હવે શિક્ષણ મંત્રી સુધી શું સંદેશો પહોંચાડવા માગો છો?
શિક્ષણ મંત્રી સુધી સંદેશો એટલો જ પહોંચાડવાનો છે કે તમે જો નોકરીમાં ન લેવા હોય તો પેન્શન સહાય આપો અમને.
બરોબર બરોબર બરોબર.
બાકી અમે અમે મજૂરી તો કરી શકવાના નથી, તો અમારે કરવાનું શું?
હમ હમ. મિત્રો, નરેન્દ્રભાઈની એક ખાસ ઈચ્છા એવી છે કે દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ સી કેટેગરીવાળાને સમાવેશ કરી અને તમામ દિવ્યાંગ છે જે વર્ષોની મહેનત અને જે સંઘર્ષ કરેલો છે તે આપ તસવીરોમાં જોઈ શકો છો. આ હું પણ એક દિવ્યાંગ છું અને મારી દિવ્યાંગ દિવ્યાંગની વેદના સમજીને હું આજે એને ઘરે મુલાકાત લેવા આવ્યો ત્યારે એની માએ મને ભાવુકતાથી રજૂઆત કરી અને મારો પણ હૈયું ગદગદી ઉઠ્યું, એટલે પછી મારાથી ન રહેવાણું અને મેં વિડીયો એક સરસ બનાવ્યો કે દિવ્યાંગનો સંદેશો આપણે અને દિવ્યાંગને બને ત્યાં સુધી બધા ફોરવર્ડ કરજો અને અમારી ખાસ ભરતી ઝુંબેશમાં અમને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી છે કે જેથી કરીને આ ગુજરાતના.